કાળી નાગની મેલડી ભલો. ભગવતી જોગમાયા મારી રાજ રાજેશ્વરી મહામાયા મેલડીઓ જગતમાં છે. જેને જેને ભરોહો મારી મેલડીના નામનો રાખ્યો છે ને ભાઈ, એક દાણ મેલડીને માં કઈ એનો પાલવનો સડો ચાલી લ્યો. એક દાણ માં કઈ અને મેલડીના પાલવનો શેડો ચાલી લ્યો અને મેલડી પછી દીકરો બનાવીને કદાચ બાવડું ચાલે. અને કદાચ આ દોરંગી દુનિયાની માલપા કદાચ જો કોઈ માણાના હોશિયાળા રવા દે તો મેલડી નો હોય બાપ.
હા પ્રભા બાબુ,
મારા દુઃખના દાડામાં એક આવેલું મારું આય ગાંડું ધર્મ કહેવાય મેલડી મેલડી મેલડી.
હા બાપુ,
મારી જગતના બોલે નહીં, મારી દુનિયાના બોલે નહીં, મારી અમ ગાંડા બની ગયા મારી મેલડી તારા એક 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 બોલે.
હા ભરતભાઈ બોડા, હા ભરત,
ધારી મારી કોઈ દુખીઓ માણા ટકોરો કરે મન મેલડી દીવી ને જોયું જાય નહીં મારા કાકસના પાદરમાં.
હા બળદેવ, હા જમાઈ,
કારણ કે ગરીબાઈની માલિકા આવેલી માતા છે. જગતમાં છે જેને જોયું એને ખબર હોય, જેને ગરીબી જોઈ હશે મારી દેવી વાયે,
એ હા ભાવ સરકાર જાદવ,
જેને પારિક્યા પોતાના કર્યા હશે મારી દેવી વાહે.
મારા રાખનું મારું મોઘું રતન બને મારી મેલડી બને બને. એ મારી જાદવની વસ્તી, મારી જાદવની વસ્તી, કદાચ દુનિયાની મારી પાસે મારી મેલડીના અને મારી કાળકાના ચીતરેલા ચીલે ધોડ્યા આવો ને, અને જગત માથે ભલામણા જો કોઈ દી કડવો કાંટો વાગવા દઉં તેથી તો કરાકજના પાદરની મારી પાસે હું જાદવના કળ ભાગલે મારી જોગ માયા મેલડી નો હોય બા. આજ માગો માગો મારી જાદવની વસતી, આજ માગો ઈ કરી નો દઉં તેજી મન આય મન પીપળા વાળી કાળ ક્યાં મન મેલડીને કોણ માને મારા કરાકજના પાદરમાં.
કારણ કે સાહેબ ગમે એવી ગમે એવી માનતા હોય, કદાચ એક દીવો કરવાની માનતા હોય ને, પછી સુરત હોય, મુંબઈ હોય કે રાજકોટના પાદરમાં હોય કે કદાચ સાવરકુંડલાના પાદરમાં હોય, પણ એક દીવાની માનતા હોય ને તો જાવું તો ત્યાં કરાગજના પાદરમાં પીપળાની હેઠે જ જવું પડે. મારી જોગ માયા મારી કાળ કે આગળ હો ભાઈ. અને જાદવની વસ્તી અત્યારે જે બધા લીલા પીળા થઈને રખડે છે ને પ્રતાપ હોય તો મારી જોગ માયા મારી પીપળા વાળી કાળક્યાનો ને મારી મેલડીનો છે ભાઈ. અને દુનિયાની માલપા મારી જાદવની વસ્તી કદાચ આવડા નાખો, એ આવડા નાખો ને ભલામણા જો હવળા કરવા નો આવું તેજી તો ભલામણા હું કાળક્યા નો હોય બાપ, હું કાળક્યા નો હોય બાપ.
કારણ કે ભરોસો આ જાદવને એવો છે, કારણ કે આ અમારા તેજસભાઈ એમના મમ્મી સિવિલ હોસ્પિટલમાં દાખલ હતા. ભાઈ અમારા અવિનાશ વાત કરી મને, બધા ડોક્ટરે ના પાડી, ખબર નહીં બસે હવે આની મારી પાસે કાંઈ છે નહીં. હા સંગીત બધા ડોક્ટરે હાથ ઊંચા કરી નાખ્યા, પણ જગતમાં અમે ખોટું એમ નથી કહેતા કે જગતમાં જેના બાવડા દુનિયા મેલે એના બાવડા ધર્મ ચાલે ચાલે ચાલે. પણ મારા તેજસભાઈ આખો પરિવાર કદાચ દવાખાનાની મારી પાસે કદાચ પગથિયું સડીને રોયા હશે હો. જગત માથે મારી પીપળા વાળી દેવી આજ મારી માં વહી જાય એમ રસ્તે રજડતા થઈ જાવી, મારી દેવી તન કેમ જોયું જાય.
મારી મારી મહા વહી જાય, મારી મહા વહી જાય. મારી દુનિયાના ડોક્ટર બાવડા મૂકી દીધા છે, પણ જગતમાં છે મારી મારી જાદવની વસ્તીની માલિપા મારી પીપળાવાળી દેવી મારી કાળક્યા માન તારો ભરોસો છે ઓર દેવની માલિપા. પણ કદાચ એ સિવિલની માલિપા કદાચ પકડી ગયા સડજા, કદાચ આંખની માલિપા જ્યાં આહુડા પડ્યા હોય ને એ ક્રાકસની બજારની માલિપા મારી પીપળાવાળી દેવી કાળક્યા સાંભળે હો, દેવી કાળક્યા સાંભળે હો. જગત માથે મારા તેજસ્વી આ રોશ નહીં મન પાવાની દેવીને તારું આહુડું પડે મન જોયેલું લાગે લાગે. એ તારો દુનિયાનો ડોક્ટર હું કરી લે, ડોક્ટર હું કરી લે, તારો દુનિયાનો મોટો સર્જન હું કરે, પણ કદાચ પાવાની દેવી મારી પીપળા વાળી કાળજા જેની માથે મનાણ માંડું એ દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને ભલા મણા કર્યા જો બાવડું ચાલુ અને જો કોઈ દી કમો તાવા દવ ને એટલે જો જાદવના વ્યવહારની માલ પર મને જાદવનું હાડ કાળજાને ખોટ લાગે, હાડ કાળજાને ખોટ લાગે. મારો બાપ હો.